vadodaraની દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ ખાતે ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કરજણના કેસ રૂપિયા પંચોતેર કરોડ તથા vadodaraના કેસ બત્રીસ કરોડનું સુખદ સમાધાન થયું હતું. vadodara શહેરમાં આવેલા દિવાળીપુરા કોર્ટ ખાતે આ વર્ષ બે હજાર પચીસની ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું. આ લોક અદાલતમાં કેસોનું સારી રીતે સમાધાન થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, જેમાં Vadodara Principal District and Sessions જજ અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ vadodaraના ચેરમેન વી કે પાઠક, પ્રિન્સિપલ ફેમિલી ડિસ્ટ્રિક્ટ જજ એમ એમ પટેલ, vadodara જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના સેક્રેટરી વિશાલ ગઢવી, સરકારી વકીલ અનિલ દેસાઈ સહિત vadodara વકીલ મંડળના હોદ્દેદારો અને વકીલો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં vadodara શહેર, જિલ્લા તેમજ તાલુકા કોર્ટોમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગો એક્ટ એકસો આડત્રીસના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સના કેસો, લગ્ન વિષયક તકરારના કેસો, જમીન સંપાદન રેફરન્સના કેસો, નોકરી વિષયક પગાર ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મોટર વાહન એક્સિડન્ટ કેસો સહિતના કેસોનું સફળ સમાધાન થઈ શકશે તેવી રીતે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આજે ખાસ મહત્વના ચુકાદાઓ એવા હતા કે કરજણ ખાતે પંચોતેર કરોડનું એક કેસમાં સમાધાન થતાં ખૂબ જ મોટો રેકોર્ડ બ્રેક કેસમાં સમાધાન થયું હતું, જ્યારે બીજા બત્રીસ કરોડ રૂપિયાના એકસો આડત્રીસના કેસનું સમાધાન થયું હતું. તે ઉપરાંત જુદા જુદા પ્રકારના પેન્ડિંગ કેસોનો પણ નિકાલ કરાશે.
vadodara વકીલ મંડળનો સહકાર ખૂબ જ સારી રીતે પ્રાપ્ત થયો છે. vadodaraના પક્ષકારોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો છે આજની લોક અદાલતમાં, અને આજની લોક અદાલત આપણા vadodara જિલ્લા માટે સારામાં સારી સફળતા, ન્યાયમાં કેસોના સેટલમેન્ટમાં આપણને સારામાં સારી સફળતા મળશે એવું કહી શકાય. આજ રોજ એક બત્રીસ કરોડનો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસનો નિકાલ કરવામાં આવેલો છે સમાધાનથી, અને વધુમાં એક પંચોતેર કરોડનો દાવો, જેને કોમર્શિયલ સૂટ કહેવાય, જે બે કંપની વચ્ચે હતો, કરજણ તાલુકાનો છે, એમાં પણ અમારે સમાધાન થયું છે vadodara જિલ્લામાં આ લોક અદાલતમાં આજે. અને એમાં પક્ષકારોએ સમાધાનથી એ દાવાનો નિકાલ કરેલો છે અને લોક અદાલતના માધ્યમથી આ એક બહુ સારામાં સારું આપણું એચિવમેન્ટ કહી શકાય આપણે લોક અદાલતનું. આ કરતાં બી વધારે આગળ હું કહું તો સોથી વધારે અમારે એમએસીપીના કેસીસ, જે મોટર અકસ્માત વળતરના કેસો છે, જેને મોટર એક્સિડન્ટ ક્લેમ પિટિશન કહેવામાં આવે છે, એ સો કરતાં વધારે કેસીસ ફેસલ થવાની શક્યતાઓ છે અમારે. એટલે એ પણ એક બહુ સારું અમારા માટે એચિવમેન્ટ કહેવાય કે પક્ષકારોને બહુ જ સારો ફાયદો મળશે. અને જ્યારે આ સમાધાન થાય છે ત્યારે જે એમને ફિફ્ટી પર્સન્ટ એમાઉન્ટ હોય છે જે સમાધાનની, એ એમને રોકડામાં ચૂકવવામાં આવે છે. અને સૌથી સારો ફાયદો એ છે કે આ જે નિકાલ થાય લોક અદાલતના માધ્યમથી, એમાં કોઈ અપીલ કે રિવિઝન કે એવું કંઈ કરવાનું રહેતું નથી. એટલે કાયમનો પક્ષકારનો જે તકરાર હોય છે એનો કાયમનો સુખદ અંત આવે છે.
ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન, પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વી કે પાઠક સાહેબની અધ્યક્ષતામાં તમામ અદાલતોની અંદર આજરોજ નેશનલ લોક અદાલત છે, જેની અંદર અમે તમને કહીએ તો ઘણા બધા કેસીસોનું આજે સુખદ નિવેડો આવી રહ્યો છે. સમાધાનકારી વલણ વકીલશ્રીઓનું, પક્ષકારોનું અને કોર્ટ તરફથી એડીઆર સિસ્ટમને જે મજબૂત બનાવવાની એક નેમ સાથે બધા ચાલ્યા છે, એ અંતર્ગત આજે ઘણા બધા કેસોની અંદર નિકાલ થઈ રહ્યો છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના લગભગ ત્રણેક હજાર જેટલા પેન્ડિંગ કેસો જે વર્ષોથી વિલંબિત હતા, એ કેસોની અંદર બંને પક્ષકારોએ સમાધાન કરેલ છે. તદુપરાંત સો જેટલા કેસો જે એમએસીપીના કેસો છે કે જ્યાં અંદર પક્ષકારોએ કોઈક પોતાના સ્વજનો ગુમાવ્યા છે, કંઈક એક્સિડન્ટની અંદર ઇન્જરીઝ થઈ છે, તો તેવા કેસોની અંદર પણ ઇન્સ્યોરન્સ કંપની અને એપ્લિકન્ટના એડવોકેટશ્રીઓના સુમેળભર્યા સંબંધના કારણે એવા કેસો પણ આજરોજ સમાધાનથી પૂર્ણ થઈ રહ્યા છે. તદુપરાંત આજે કરજણ તાલુકાનો એક પંચોતેર કરોડનો એક દાવો અને અહીંયા આગળ vadodaraની એક સિવિલ કોર્ટની અંદર બત્રીસ કરોડનું નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની નીચેનો એક કેસમાં પણ આજે સમાધાન થયું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.